થરાદમાં જન્માષ્ટમીની ઉજવણી ખૂબ જ ઉત્સાહપૂર્વક કરવામાં આવી હતી, જેમાં મટકી ફોડનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. થરાદ નગરના બજારમાં વિવિધ જગ્યાએ અઠ્ઠાવીસમી વધુ મટકીઓ બાંધવામાં આવેલી. આ કાર્યક્રમનું આયોજન સેણલ યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત જૂના રામજી મંદિર આરતી કરી અને કરાઈ હતી, જેમાં જૈન દેરાસરથી થઈ અને નવા રામજી મંદિર, ચાચર ચોક તેમજ બળિયા હનુમાન મંદિર સુધીના રૂટ પર મટકીઓ બાંધવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કૃષ્ણ ભક્તોએ ઉત્સાહભેર ભાગ લીધો અને રૂપિયા પંદર હજારથી વધુ મટકીઓનો ચડાવવાની બોલી કરી હતી, જે આ કાર્યક્રમની ભવ્યતા અને લોકોની શ્રદ્ધાને દર્શાવે છે. આ કાર્યક્રમમાં સંત શ્રી રામ લખન દાસ બાપુ ચારડા અને ડીડી રાજપૂત, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂત, દાનસિંહ રાજપૂત સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.